અમદાવાદના સિંગરવામાં જમીન કબજો લેવા જતા કરવામાં આવ્યો હુમલો. ગામના અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. ખાનગી ગાડીઓમાં કરવામાં આવી તોડફોડ. હાથમાં ઘાતક તલવારો લઈ અને કરવામાં આવ્યો હુમલો. કોર્ટના હુકમ બાદ જમીન કબજો લેવા માટે ગયા હતા જમીનદાર. કોર્ટ કમિશનર અને નોટિસ બજવણી કરવા જતાં કરવામાં આવ્યો હુમલો. આ સમગ્ર મામલે નિકોલ પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
ઓય એ એ રાતભા રાધે હેડો હેડો. પેલા બધા તો છે તો હેડો. એ ઉભા રોડે બધા છે, ઉભા રોડે. એ જા દે રાતભા. અરે એ આ બાજુ આવીને થોડી વાર તું ઉભો રહીને શાંતિ રાખ. ઓય ઓય ઓય, ભરો ભરો. ઓય ઓય.